4.3 પ્રકરણ 4નું, જેમાં ધોરણ 10માં આપણે દ્વિઘાત સમીકરણમાં શું જોયું? શ્રીધર આચાર્ય સૂત્રની મદદથી ઉકેલ શોધો, કેની કિંમત શોધો. અને હવે આપણે જોવાનું છે કૂટ પ્રશ્ન છે, 3, 4 અને 5 નંબરનું છે. જેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી હોય અને ક્ષેત્રફળ 800 હોય એવી લંબચોરસ આંબાવાડી બનાવી શક્ય છે? જો હા, તો તમારે લંબાઈ અને પહોળાઈ શોધવાની. એટલે કહેવાનું કે એવી આંબાવાડી બનાવી શકીએ છે. તમને નહીં આવડે તમારે શું લખવાનું? કે હમણાં પૈસા નથી એટલે અમે આંબાવાડી બનાવી શકીએ એમ. દાખલો ત્યાં બચી જાવ કે નહીં? ચલો, લંબાઈ પહોળાઈ કરતા બમણી છે એટલે પહેલા પહોળાઈ ધારીએ. ધારો કે પહોળાઈ કેટલી છે? X metre. લંબાઈ કેટલી આવશે? અને ક્ષેત્રફળ કેટલું છે? 800. 800 મીટર સ્ક્વેર હશે. તો શું છે? લંબચોરસ કયું છે? આંબાવાડી. આંબાવાડીનું ક્ષેત્રફળ, આંબાવાડીનું ક્ષેત્રફળ કેટલું આવશે? લંબાઈ ગુણ્યા, તો ક્ષેત્રફળ તમને કેટલું આપ્યું છે? 800. લંબાઈ એક્સ, પહોળાઈ કેટલી છે? એક્સ ટુ એક્સ કેટલા થશે? ટુ એક્સ સ્ક્વેર બરાબર, તો એક્સ સ્ક્વેર બરાબર 800 ના છેદમાં નોટ ચાર બે, એક્સ સ્ક્વેર બરાબર, એક્સ સ્ક્વેર બરાબર વત્તા ઓછા 200 થાય. બોલો શું થશે? વર્ગમૂળમાં 400 લખીએ, પછી શું કરીએ? 400 નું વર્ગમૂળ નીકળે? 400 નું વર્ગમૂળ નીકળે ને મારા ભાઈઓ? તમે 200 લખ્યું તો બી હા પાડો છો, ખરા લોકો છો. વર્ગ અને વર્ગમૂળ બી ભૂલી ગયા. 400 નું વર્ગમૂળ શું થાય? 20. 200 બોલે જ પાછા ને. એટલે આજે પરીક્ષામાં ભૂલો કરો છો ને, મેં તમને બધે હમણાં જે પેપર ચેક કરે એમાં લોકો આવું કર્યું. 400 નું વર્ગમૂળ 200, 100 નું 50. ચલો, પણ આપણે ખબર છે કે લંબાઈ પહોળાઈ હંમેશા પોઝિટિવમાં પોસિબલ છે, એટલે એક્સ બરાબર આપણો જવાબ શું આવશે? અને આ લંબાઈ, આ શું આવી તમારી પહોળાઈ આવી ને, તો લંબાઈ શું આવશે? અહીંયા એક લખી દેજો. હા, શું પૂછ્યું છે? હા, આ શક્ય છે અને શક્ય છે. પછી પહોળાઈ તમારી કેટલી આવે? 20. લંબાઈ તમને શું આવશે? Two x, two into, આવી ગયો આન્સર.
બે મિત્રોનો ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. આ બે મિત્રો કોણ છે ખબર નહીં. અને એક્ઝામમાં હમણાં તમારામાંથી જ એક જણે કે 10 ઇંગ્લિશ શું શોધેલું હતું? પિતાની ઉંમર 9 વર્ષ ને પુત્રની ઉંમર 5 વર્ષ. ટેકનોલોજી આટલી બધી વધી ગઈ. તમને દાખલો ભણાવ્યો ત્યારે શું કહેલું મેં કે પિતા પુત્રની ઉંમરનો એક લોજિક બી ચલાવવાનું કે આપણે જે આન્સર ફાઇન્ડ કરીએ કે રીતે પિતા 9 વર્ષના હોય છે. ચાલો, તમે આવા આવા દાખલા લખી લખીને. બે મિત્રોનો ઉંમરનો સરવાળો 20 વર્ષ છે, તો ધારો કે મિત્ર એની ઉંમર લખીએ આપણે, બરાબર? એની ઉંમર કેટલી? એક્સ વર્ષ. તો મિત્ર બી ની ઉંમર બોલો, 20 માઇનસ એક્સ. હવે બેનો સરવાળો 20 છે, એમાંથી એકની એક્સ છે તો બીજાની 20 માઇનસ એક્સ જ રહેવાની ને. ચાલો, પછી શું કહ્યું છે? 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર 48 હોય તો શું આ પરિસ્થિતિ શક્ય છે? જો હોય તો તેમની અત્યારની ઉંમર શું? પહેલા તો આવું કંઈક પોસિબલ છે? તો આપણે એના માટે તો પહેલા શું લખીએ? 4 વર્ષ પહેલા કયો મિત્ર હતો આપણો? મિત્ર એની ઉંમર કેટલી આવશે? એક્સ માઇનસ, અને મિત્ર કયો? બીની ઉંમર કેટલી છે? 20 minus x minus 4 એટલે 16 માઇનસ એક્સ વર્ષ. બંનેનો ઉંમરનો ગુણાકાર કેટલો છે બોલો? 48. એનો મતલબ આપણે શું કરવાનું છે? એક્સ માઇનસ 4 અને 16 માઇનસ એક્સ નો ગુણાકાર કરીએ તો જવાબ શું આવશે? આ આપણો સમીકરણ બનવા તરફ આગળ જઈ રહ્યા છીએ. આને ગુણી નાખો, 16 ચોક 164 નથી ને? કેટલા થશે? ના, બધા એટલા એવા જવાબ લખે છે ને, હવે તમે મને એમ કે તમે આખું ગણિત જ નવું બનાવશો. આ 20x minus 64 minus 48, શું કર્યું આપણે? 48ને બરાબરની આ બાજુ લઈ લીધું. કેટલા થશે આ બેનો સરવાળો બોલો? 1 1 12, 112 ને? માઇનસ કોમન કાઢીને પેલી બાજુ લઈ જઈએ એટલે અંદર નિશાનીઓ બદલાઈ ગઈ. 112 ના હવે પાડો કે 20 જવાબ આવે. એક લોચો છે.
નથી આવતું એવું કંઈ. તો આપણે આવા દાખલામાં શું શોધી કાઢવાનું? ડી બરાબર બી સ્ક્વેર માઇનસ, યાદ આવે છે? સમય વધારે ના જાય એટલે ફટાફટ મેચ, બાકી તમારી સાથે ક્વેશ્ચન આન્સર કરતા તમે બેસી જ રહ્યા હોત. 20 નો વર્ગ 40, 400. આ તમારી ગણિત, તમારું ગણિત કીધું મેં. 400 ના 200 થાય તો 20 ના કેટલા થવા? 40 થવા જોઈએ કે નહીં? નહીં, 20. હંમેશા વર્ગમાં શું કરવાનું? આ 2 નો વર્ગ શું થાય? 4. 0 હોય તો કેટલા આવે? હવે આનો ગુણાકાર કરો, 4 દુ 4 એકા, તો માઇનસ શું આવ્યું? Which is less than, when d less than 0, સમીકરણના બીજ નહીં મળે ને, સમીના બીજ ન મળે. ક્લેરિટી આવી ગઈ? એટલે જરૂર નથી, તમે પાછા સ્ટક થઈ ગયેલા 112ના અવયવમાં. એક્ઝામમાં જરા બી સ્ટક થાવ ને તો તમારે આ મેથડ ચાલુ કરી દેવાની. જો અવયવ પાડો, અવયવની રીતે ના કહેવામાં આવે તો તમે આ રીત યુઝ કરીને ફટાફટ આગળ વધી શકો છો. ક્લિયર બધાને? પ્રશ્ન 5, જેની પરિમિતિ, પરિમિતિ એટલે ખબર ને, આ બોર્ડ છે એની જે આ લાકડાની પટ્ટીઓ છે ને, એ પટ્ટીઓ એટલે એની શું કહેવાય, એની કિનારીઓ છે, તે કિનારીઓનું, એ લાઇનનું માપ તમે, લાઇન સેગમેન્ટનું માપ તમે ટોટલ લઈને જે ટોટલ કરો છો, બધી બાજુના માપનો સરવાળો, એને શું કહેવાય એની? તો જેની પરિમિતિ 80 મીટર અને ક્ષેત્રફળ 400 મીટર સ્ક્વેર હોય તેવા લંબચોરસ બગીચા બનાવવું શક્ય છે. તો પહેલાં તો લંબચોરસમાં શું આવે? આપણે લઈ લઈએ લંબચોરસ બગીચાની લંબાઈ, પહોળાઈ લઈ લઈએ. બગીચાની પહોળાઈ કેટલી લઈએ? X metre. હવે પરિમિતિ તમને ખબર છે, પરિમિતિનું સૂત્ર શું? બે કૌંસમાં પરિમિતિ કેટલી આપવામાં આવી છે તમને? 80 મીટર. બે, લંબાઈ કેટલી આપવામાં આવી છે? નથી આપવામાં આવી. પહોળાઈ કેટલી આપવામાં આવી છે? એક્સ. બે નીચે જશે, 80 ભાગ્યા 2, લંબાઈ વત્તા એક્સ. એ કેટલા આવ્યા? 40. તો લંબાઈ વત્તા એક્સ, એક્સને અહીંયા લઈ જાઓ તો લંબાઈ કેટલી મળી તમને? 40 માઇનસ એક્સ મીટર. આ શું મળી ગઈ? હવે તમને ક્ષેત્રફળ આપ્યું છે, તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે? વાવ, જો છે ને ન્યૂ ગણિત, લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, સિમ્પલ. હવે સમજ પડી હું જે બોલું છું સાચું જ બોલું છું ને, કે તમે 400 ના 200 કરો જ છો? આ વિડીયોમાં કેટલું ખરાબ લાગે, સરને નહીં આવડે.
કેટલું છે ક્ષેત્રફળ? 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ નહીં, એ પરિમિતિનું હતું. હે પ્રભુ પાયથાગોરસ દાદા, હવે શ્રાદ્ધમાં એમને કંઈક બે પૂરી ચડાવી દેજે તો પાયથાગોરસની આત્માને શાંતિ મળે. એટલે શ્રાદ્ધમાં બે કોળી એમના નામ એક ડાયરેક્ટ ઉપર મૂકી દેજે, નહીં તો તું આવી રીતે એમની આત્માને અહીંયા ભટકાવ્યા કરશે. ક્ષેત્રફળ કેટલું છે? 400. આપણે ઉડીને ઊંઘીએ ને. લંબાઈ કેટલી છે? પહોળાઈ. ઘણા 0 0 બી કટ કરી નાખે. બડી દૂર સે આયે હે. 40x minus x square, આ બેને આમ લઈ લો. આ બાજુ લાવવામાં બી લોચા. કભી આપને સોચા 400 ના અવયવ પાડો કે 40 જવાબ આવે. 20 20 થાય ને. આ પૂર્ણ વર્ગ પદ બી થશે લગભગ. એટલે ડાયરેક્ટ ચલો તમને 20x minus 20x plus x common minus 20 common, x minus 20 x minus, તો x minus 20 equal to, તો x equal to, તમે આન્સર પરથી શું અંદાજો મારી શકશો? આ બી આન્સર, આનો ડી ઇક્વલ ટુ શું આવશે? ખબર પડી? આ પેલો કે આપણે નહીં, કેમાં પણ ગલત ફેમિલી થઈ ગયેલી, એટલે ગલત ફેમી કહેવાય ને, રાઈટ? તો અહીંયા એક્સની વેલ્યુ તમારી, એટલે આ તો હજુ લંબાઈ મળી તમને, સોરી પહોળાઈ મળી. પહોળાઈ કેટલી છે? લંબાઈ બી સેમ જ આવી. આન્સર વેરીફાઈ કરો, જુઓ તો ખરા. એટલે આ શું છે ખરેખર? ચોરસ છે. કેવું છે? કેમ ચોરસ? મને કેવી રીતે ખબર પડી? ખબર પડી બધાને આ કૂટ પ્રશ્નો પરથી? હવે એક ઉદાહરણ 8 છે એ હું સમજાવી દઉં છું. ઉદાહરણ 8 શું કહે છે? 13 મીટર વ્યાસવાળા, વ્યાસ શામાં આવે ખબર ને? વર્તુળમાં આવે. એક વર્તુળાકાર બગીચાની સીમા પરના એક બિંદુએ એક થાંભલો એવી રીતે લગાવેલો છે કે જેથી આ બગીચાની એક વ્યાસના બંને અંત્યબિંદુ એ અને બી આગળ આવેલા બંને ફાટકથી થાંભલાના અંતરનો તફાવત 7 મીટર હોય. શું આ શક્ય છે? એટલે તો રકમમાં જ ખબર નહીં પડે, બરાબર છે? જુઓ પાછળ એક ડાયાગ્રામ આપ્યો છે, તમને દેખાય છે? એમાં શું કીધું છે એ લોકોએ કે ભાઈ તમારી પાસે આ કયું તૂળ છે?
એમાં છે ને, આ તમારો વ્યાસ છે નહીં, એક ફાટક લગાવ્યું છે એમ કીધું એ લોકોએ. આપણે આને એ નામ આપી દઈએ, બી નામ આપી દઈએ અને આ જે છે 13 મીટર વ્યાસ વાળા, એટલે 13 મીટર આપણું શું થયું? વ્યાસ થયું. ને બીજું અંદર ફરીથી વાંચો, શું કહે છે? બંને અંત્યબિંદુઓ, આ અંત્યબિંદુઓ છે એ અને બી, આગળ શું છે? બનેલ ફાટક, એટલે એક અંત્યબિંદુ આગળ બંને અંત્યબિંદુઓ, એક વ્યાસના બંને અંત્યબિંદુ એ અને બી આગળના બનેલા ફાટકના થાંભલાના અંતરનો તફાવત 7 મીટર છે. એનો મતલબ જો તમે આને એક્સ લો તો એક્સ વત્તા શું લેવું પડે? બંને વચ્ચે ડિફરન્સ કેટલાનો છે? એટલે એક એક્સ છે તો એક એને એકના કરતા 7 કેવું છે? વધારે. આ તમારો કયો ત્રિકોણ થયો? કયો ત્રિકોણ થયો? કાટકોણ ત્રિકોણ થયો. કયો ત્રિકોણ થયો? બરાબર છે. એપીબી કયો ત્રિકોણ થયો? સર, હવે અમને કેવી રીતે ખબર પડે કાટકોણ ત્રિકોણ થયો? તમે તો જાતે જ નક્કી કરી નાખ્યું. એના માટે કયો નિયમ વાપર્યો સર? ગયા વર્ષે આવતું હતું. આ કાટકોણ કે આપણે જાતે થોડી લખી શકીએ દાખલામાં સેટ કરવા માટે કાટકોણ એવું. ચાલો ધ્યાન આપો મેરે વતન કે લોકો. વર્તુળનો નિયમ એવો છે કે વ્યાસ તમે ડ્રો કરો ને, તો વ્યાસની મદદથી તમે જ્યારે કોઈ બી ખૂણો બનાવો, કશે પણ કોઈ ત્રિકોણ બનાવો, એ હંમેશા 90 ડિગ્રી અર્ધ વર્તુળને અંતર્ગત ખૂણો કાટખૂણો હોય છે. ગુજરાતીમાં પૂરું statement, angle in a semi circle is always a right angle, right? ચાલો હસો હસો, ખાલી હસો. ધારો કે એપી બરાબર આપણે શું લઈ લીધું? એક્સ. તો પીબી બરાબર શું લઈ લઈશું? તો ત્રિકોણ APB કેટલા થશે? તો લખવાનું અહીંયા, અર્ધ વર્તુળને અંતર્ગત ખૂણો કેવો હોય છે? ખૂણો કાટખૂણો હોય છે. કયો હોય છે? તો હવે પાયથાગોરસનો નિયમ લાગુ પડશે. શું લાગુ પડશે?
Sir, AB square triangle ABD ની જગ્યાએ એંગલની નિશાની.
અરે હા, એબી સ્ક્વેર બરાબર એપી સ્ક્વેર પ્લસ એબી કેટલા છે તમારી પાસે? એપી એક્સ, અહીં એક્સ પ્લસ 160, અહીં x square, x square, 14 x and 40. ખબર છે ને? A square plus two AB plus 169 ને પેલી બાજુ ટુ એક્સ સ્ક્વેર થશે. આ 14 x plus 49 minus 169 is equal to 49માંથી 169 જશે, માઇનસ કેટલા? 120. બધામાંથી 2 કોમન, માઇનસ 60, અહીંયા 7, અહીંયા કેટલા આવશે? 60. હવે 60નું ફેક્ટરાઇઝેશન કરો કે માઇનસ કરતા 7 આન્સર આવે. હે પ્રભુ, બોલો, 12 ફાઈઝા થશે ને? X plus 12 x minus, તો x plus 12 is equal to 0, then x equal to what? Minus 12, which is not possible. X equal to minus bar possible કેમ નથી પોસિબલ? કોણ કહેશે? બાજુઓના માપ નેગેટિવ આવશે. તો x equal to x minus 5 equal to 0, then x equal to શું આવ્યું? હવે x તમારી પાસે 5 આવ્યું. X equal to 5 એટલે શાનું માપ આવ્યું? એક બાજુનું માપ. તો બીજી બાજુ શું છે? X plus 5 plus 7, that is, ચલો પાયથાગોરસનો નિયમ ચેક કરો. 5નો વર્ગ 25, 12નો વર્ગ 144 વત્તા 25 169, એનું વર્ગમૂળ 13, જે આપણું કર્ણ હોય. ને જ્યારે આ બધું છે ને એક્ઝામમાં તમને કેમ નહીં યાદ આવે ખબર છે? આપણે કહીએ ને, હું તમને કહું કે વેરીફાઈ, તમે કોઈ પ્રેક્ટિસમાં વેરીફાઈ કેવું કરતા જ નથી. આ હેબિટ હોય છે કે મને હેબિટ પડી ગઈ સમજાતા સમજાતા, મને કેવું આ સવાલ પૂછવાની હેબિટ પડી ગઈ છે કે 90 કેમ આવે. કદાચ હું ભણતો ત્યારે બી તમારા જેવો હોઈશ, પણ જેમ જેમ ભણાવતા ગયા તો ખબર પડી કે નહીં. તો તમે સમજો છો, અમે આવું પૂછીએ એનું રીઝન છે કે અમને પણ રિફ્રેશ થાય ને તમને લોજિક ખબર પડે. તમે હોમવર્કને શું કરો છો? પૂરું જ કરી નાખો છો. એટલીસ્ટ હવે પછી સ્ટાર્ટિંગ એવું કરો કે જે વસ્તુ કરો એ પ્રોડક્ટિવ કરો, કારણ કે હવે તમારી પાસે એટલો સમય નથી. સમય રેત સા હોતા હૈ, मैंने हाथों से फिसलते देखा है, उसी रेत से मैंने लोगों को महल बनाते देखा है. સમજી ગયા? The time is just like a sand, it's moving very fast from your hands. Understand? So લખી કાઢો.